દાહોદ જિલ્લામાં નોકરી મેળવવા બેરોજગારોનો જમાવડો જોવા મળ્યો. ડોક્યુમેન્ટ સાથે હજારોની સંખ્યામાં શિક્ષિત બેરોજગારો ભેગા થયા. લોકલ ભરતી આયોજન સમિતિ બેરોજગાર યુવાનોની વહારે આવી છે. સમિતિએ યુવાનો પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ્સ લઈ કંપનીમાં જમા કરાવ્યા.
જે સિમેન્સ કંપનીની અંદર રોજગાર આયોજન સમિતિ, રોજગાર લડત સમિતિ દ્વારા જે મેસેજ કરવામાં આવ્યો હતો, એ મેસેજની અંદર આજે હજારોની સંખ્યા એમના રિઝ્યુમ સાથે આવી અને એ તમામે જે સાથ સહકાર આપ્યો, તેમજ સિમેન્સ કંપનીએ એ તમામ ડોક્યુમેન્ટનો જે રિઝ્યુમ સાથે હતા એ રિઝ્યુમ સાથે એચઆર ડિપાર્ટમેન્ટના જે હેડ આવ્યા હતા એમના હાથથી જ તમામ ડોક્યુમેન્ટ આપ્યા છે અને એમને બાહેધરી એવી આપી છે કે જેટલા પણ રિઝ્યુમ છે એમાંથી અમને જેટલા પણ જરૂરિયાત હશે અથવા તો જે પ્રમાણેની વેકેન્સી અહીંયા આવશે એ પ્રમાણે આમની ફર્સ્ટ ફર્સ્ટ પસંદગી કરી અને લઈશું, એ માટેની અમને બાહેધરી આપી છે. દાહોદ જિલ્લાની અંદર બેરોજગારોનું પ્રમાણ ઘટાડવા માટેની આ એક આયોજન સમિતિ, જે અમારી લડત સમિતિ, બેરોજગાર લડત સમિતિ છે, એના થકી આ ચાલુ રહેશે.
અમે દાહોદ જિલ્લામાંથી શિક્ષિત બેરોજગાર લડત સમિતિ દ્વારા છેલ્લા દોઢ વર્ષથી આ લડત ચલાવતા હતા. આજે અમે અમારો જે છેલ્લા અઠવાડિયા પહેલા અમે એક મેસેજ વાયરલ કર્યો હતો કે ભાઈ, શિક્ષિત બેરોજગાર લોકો તમામ દાહોદના જે સાત રસ્તા પર ખાતે આપણે ભેગા થઈ અને સિમેન્સ કંપનીના અંદર બાયોડેટા આપવાના છે. તો આજે અમે જોયું તો લગભગ પાંચ સાત હજારની આસપાસ શિક્ષિત બેરોજગાર લોકો ભેગા થયા છે અને અમે સરકારને પણ એવી આશા રાખીએ છીએ કે આવા કંઈક નવા પ્રોજેક્ટ લાવે અને આ જે જેટલા પણ લોકો શિક્ષિત બેરોજગાર છે એમને રોજગારી મળે. અને આજે સિમેન્સ કંપનીના અંદર અમે બાયોડેટા આપ્યા છે, એમને બાયોડેટા સ્વીકાર્યા છે અને અમને આશ્વાસન આપ્યું છે કે જેટલા પણ લેવામાં આવશે કે એના હિસાબે એ લોકોને લેશે.